ભરૂચનગર સેવા સદનની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિ યાદવના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી બેઠક દરમિયાન એજન્ડા પરના અઠાવીસ કામો તેમજ પ્રમુખ સ્થાનેથી રજૂ કરાયેલા પાંચ કામોને મળીને કુલ તેત્રીસ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી સામાન્ય સભા દરમિયાન શહેરમાં વધતી ગંદકી અને સફાઈ વ્યવસ્થાના મુદ્દે વિપક્ષ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે જણાવ્યું કે શહેરમાં ડોર ટુ ડોર કચરા સંકલન સેવા સંપૂર્ણ રીતે નિષ્ફળ ગઈ છે સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હોવા છતાં શહેરમાં સફાઈના નામે મીંડું સ્વચ્છતા સર્વેક્ષણમાં ભરૂચ પાછળ ધકેલાઈ ગયું છે પાલિકાના દંડક અને કોંગ્રેસના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલાએ ભૂગર્ભ ઘટના યોજનાનો મુદ્દો ઉઠાવતા જણાવ્યું કે આ યોજનાને દસ વર્ષ પૂર્ણ થઈ ગયા હોવા છતાં નગરપાલિકાએ જનતાને આપેલા વાયદાઓ હજુ સુધી પૂર્ણ કર્યા નથી વિપક્ષના આ આરોપોને જવાબ આપતા ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવે જણાવ્યું કે ભરૂચ શહેરનો ચારે તરફ ઝડપી વિકાસ થઈ રહ્યો છે જે જોઈને કોંગ્રેસ બોખલાઈ ગઈ છે તેથી જ સામાન્ય સભામાં ધમપછાડા કરી રહી છે નમસ્કાર આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા હતી એજન્ડામાં અઠ્યાવીસ મુદ્દા હતા અને મુદ્દા અધ્યક્ષ હતા ભરૂચના વિકાસના કામોની અનેક રીતે ચર્ચા થઈ છે અને આવનાર દિવસોમાં ભરૂચ હજુ વિકાસશીલ અને વિકસિત ભરૂચ બનાવીશું એ અમારી જવાબદારી છે જેમ કે મક્તમપુર આઉટગ્રોથ વિસ્તારમાં આઠ કરોડનું ટેન્ડર પણ અમે કરી દીધું છે સ્ક્રૅપની ગ્રાન્ટનો પણ ટેન્ડર થઈ ચૂક્યું છે એ ટેન્ડરનો ખુલે એટલે તરત જ અમે ભરૂચ શહેરમાં કામનો શરૂઆત કરીશું જેવી રીતે આજે કોંગ્રેસના સભ્ય ઉછડતા હતા ભરૂચ જેવી રીતે વિકાસની ગતિ ઝડપી કરી રહી છે તેમાં કોંગ્રેસ બોખલાઈ ગઈ છે એટલે ગમે તે રીતે ધમ પછાડા કરી રહી છે ભરૂચ નગરપાલિકા દ્વારા જે પ્રમાણે ભૂગર્ભ ગટર યોજનાની યોજના આવી હતી એ યોજનાને આજે સંપૂર્ણ દસ થી બાર વર્ષ થવા આવ્યા છે છતાં પણ એ કાર્ય અધૂરું છે સાથે સાથે જે ચાલીસ એમ ડી નો પ્લાન્ટ નાખવામાં આવેલો હતો કે ભરૂચ નગરપાલિકા સમગ્ર નેટવર્ક નાખીને પાણી પહોંચાડીશું અને પાણી આપ્યા પછી એને કોઈ કંપનીમાં અમે રિસાયકલિંગ કરી અને એને અમે વેચીશું અને એક કરોડની વાર્ષિક વાર્ષિક ને પણ માસિક આવક નગરપાલિકા ઠરાવ દ્વારા સત્તા પક્ષે કરી હતી સાથે આજના મુદ્દે પણ એવું કેવું છે કે જે પણ નેટવર્ક નાખેલું છે અને જે મીની પમ્પિંગ સ્ટેશનો આજે પણ ઉભરાય છે એટલી માત્રામાં ઉભરાય છે કે મહિનામાં ચાર થી પાંચ વાર ઉભરાય છે અને એનું મેન્ટેનન્સ કરવું હોય તો કોને કહેવું કેમ કે એજન્સીઓ એટલી બધી બદલાઈ ગઈ છે તો આ ભરૂચ નગરપાલિકાના અધિકારીગણને પણ ખબર નથી કે એજન્સીઓ કઈ કઈ દિશામાં કામ કરે છે જે નેટવર્ક શહેરી વિસ્તારમાં નાખેલું છે સોસાયટીઓમાં છે આજે એના પણ જોઈન્ટ હજુ બાકી છે અને ખુલ્લે આમ એ જ ગટર યોજના એ જ શૌચાલયો આજે પણ બહાર જાય છે અને ખાડકૂવા પણ બહાર ઉભરાઈ રહેલા છે તો મારે આ નગરપાલિકાના સત્તાધીશોને કેવું છે કે આ યોજના ક્યારે પૂરી થશે બજેટ પહેલાંની છેલ્લી સામાન્ય સભા આજે મળી હતી તેમાં ખાસ કરીને ભરૂચ શહેરના અંદર જે રીતે ડોર ટુ ડોરની સર્વિસ છે એ કહી શકાય કે જે એના વર્ક ઓર્ડર પ્રમાણે ત્રીસ દિવસની સર્વિસ હોય છે કચરો લેવાની એ સત્યાવીસ લાખ રૂપિયા નગરપાલિકા દર મહિને ચૂકવે છે તે છતાં પણ ડોર ટુ ડોર દરેક વિસ્તારના અંદર બિલકુલ નિષ્ફળ છે બમ્બે તત્તન દાળાના આતરે વિસ્તારોના અંદર કચરો લેવા જાય છે અને સાથે સાથે જે રીતે સ્પોટના ઉપરથી કચરાની જે કચરા ભરવાની કામગીરી પણ એ ડોર ટુ ડોરની ની છે એ કામગીરી પણ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી નથી એટલે નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભામાં આનો જોરદાર વિરોધ કર્યો છે કરોડો રૂપિયા આજે નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ સફાઈ પાછળ ખર્ચતી હોય અને સ્વચ્છતા સંરક્ષણ ના અંદર પણ નગરપાલિકા એ રાત દિવસ મહેનત કરીને કહી શકાય કે છેલ્લી ઘડીએ